શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા અમેઝિંગ પ્રોડક્ટ્સને IndiaMART પર કોણ જોઈ રહ્યું છે? હવે કેટલોગ વ્યૂઝ જેવા પાવરફુલ ફીચર્સ સાથે તમે જાણી શકશો કે એક્ઝેક્ટલી કયા બાયર્સે તમારું કેટલોગ અથવા સ્પેસિફિક પ્રોડક્ટ્સ જોયા છે. કેટલોગ વ્યૂઝ તમને સીધા એ પોટેન્શિયલ કસ્ટમર્સ સાથે કનેક્ટ કરે છે જે ઓલરેડી તમારા પ્રોડક્ટ્સમાં ઇન્ટરેસ્ટેડ છે. અહીં તમને બાયર્સનું નામ, લોકેશન, તેમને કયા પ્રોડક્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે, તેમનો ફોન નંબર અને ઈમેલ આઈડી જેવી ઇમ્પોર્ટન્ટ ડિટેલ્સ મળશે અને તમે ટાઈમ અને લોકેશનના બેઝિસ પર પણ ફિલ્ટર કરી શકો છો. તમે ઇન્સ્ટન્ટ મેસેજ, તમારા કેટલોગની લિંક અથવા સ્પેસિફિક પ્રોડક્ટ્સ પણ મોકલી શકો છો. યાદ રાખો, તમે આ ફીચર દ્વારા તમારા બચેલા બાયલીડ બેલેન્સનો મેક્સિમમ ફાયદો ઉઠાવી શકો છો. કેટલોગ વ્યૂ ફીચર દ્વારા કાઢવામાં આવેલી દરેક બાયર ઇન્ફોર્મેશનમાં એક બાયલીડ બેલેન્સનો યુઝ થાય છે. તો શું તમે વિન્ડો શોપિંગ કરનારાઓને કસ્ટમર્સમાં બદલવા માટે તૈયાર છો? IndiaMARTની સાથે આજે જ પોતાના બાયર્સથી કનેક્ટ કરવાનું શરૂ કરો અને તમારા બિઝનેસને ગ્રો કરો.